Ahmedabad S T વિભાગના ધંધુકા એસટી ડેપોના ડ્રાઈવર ટ્રાફિક સુપરવિઝનની ઓફિસમાં દબંગાઈ કરતોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. આ વીડિયો અંગે ડેપોના સૂત્રોના જણાવ્યા અનુસાર આ વીડિયો બે મહિના અગાઉ હોવાનું જાણવા મળ્યું છે. જો કે ડ્રાઈવરનું નામ સજ્જનસિંહ હોવાનું સામે આવ્યું છે અને વિડીયોમાં ડ્રાઈવર ફરજ ઉપરના ટ્રાફિક સુપરવાઇઝર સાથે પોતાની નોકરી બાબતે જોર જોરથી બૂમાબૂમ કરી તારી કરીને અને વહીવટીને બાનમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. ડેપોના અન્ય સાથી કર્મચારી આ ડ્રાઈવરને ઓફિસમાંથી બહાર લઈ જવાની કોશિશ કરી રહ્યા છે. આ અંગે વિભાગના જવાબદાર અધિકારીઓ ધ્યાન આપી આ વાયરલ વીડિયો મુદ્દે કાર્યવાહી હાથ ધરે તેવું જરૂરી બન્યું છે. આસમેન ટિમ્બલિયા, Divyang News, Dhandhuka, Ahmedabad.